ગાંધી આશ્રમ ખાતે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે નરેન્દ્ર મોદીની સુરક્ષાને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. આરટીઓથી ગાંધી આશ્રમ તરફ જતા રસ્તા ઉપર રોડની બંને બાજુ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. આવતીકાલે વડાપ્રધાન NarendraModi આવશે ત્યારે રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવશે.
મોદી આવતીકાલે Amdavad આવી રહ્યા છે ત્યારે ગાંધી આશ્રમ ખાતે તેઓ જશે અને સાથે જ ગાંધી આશ્રમમાં બાજુમાં બનાવેલા જે ડોમ છે તેમાં પણ જે કહી શકાય કે સંબોધન કરવાના છે. ત્યારે અત્યારે તમામ પ્રકારની જે વ્યવસ્થા છે ગોઠવી દેવામાં આવી છે, જે બેરિકેટિંગ છે દેવામાં આવ્યા છે. આશ્રમથી જે કહી શકાય કે આરટીઓ જતો જે રસ્તો છે ત્યાં આગળ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે વડાપ્રધાન NarendraModi જ્યારે Amdavad આવી રહ્યા છે ત્યારે તેને લઈને અત્યારથી જ તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી. સાથે જ વાત કરવા તો જ્યારે આવતીકાલે વડાપ્રધાન NarendraModi અહીંયા આવશે ત્યારે આ જે રસ્તો છે તેને પણ ડાયવર્ઝન આવશે. તો અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે, બેરિકેટિંગ જે છે તે લગાવી દેવામાં આવ્યા છે અને સાથે જ આવે કે વડાપ્રધાન જ્યારે આવતીકાલે આવશે ત્યારે અહીંયા તેમને જોવા માટે આસપાસના જે લોકો જ્યારે ઉપસ્થિત રહેતા હોય તેને લઈને પૂરતા બંદોબસ્તને લઈને બેરિકેટિંગ અત્યારે અહીંયા કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, Amdavad.
ફ્લાવર શોમાં Guinness Book of World Record મેળવ્યા બાદ Amdavad મહાનગરપાલિકા દ્વારા